જય માતાજી મિત્રો. હવે અમારે રિસેસ પડી છે અને હવે જમવા બેહવાનું છે. હવે શાક શાનું છે એ પણ આપણને ખબર નથી. હવે કોમલ આપણને આપે એ પછી ખબર પડે. શાનું છે કોમલ? ઝાલરનું. શાનું હોય શાક? ઝાલરનું. સરસ શાક તો સારું બનાવ્યું હે કોમલ. અને આ રોટલી સવારમાં વહેલા બનાવે છે, બપોરે એક વાગે અમારે ખાવાનું હોય છે. રિસેસ પડે, નોકરીના ટાઈમે જવાનું, બરોબર. હવે તમારે શાનું શાક બનાવી કમેન્ટમાં લખજો. કોમલ, તારે કંઈ કહેવું છે? કશું કહેવું નહીં? આ શાક કોમલે બનાવ્યું છે, મને સૌથી વધારે આપી દીધું છે અને એને રાખ્યું છે આવું થોડું, પણ હું એટલું બધું નહીં લઉં. એનું કારણ છે બે અડધો અડધ લેશે અમે બે. લઈ લો આમાંથી અડો. વીડિયો ચાલુ જ છે. હું તાચી રહી આમ. અમારા માતાજીનો મંદિર છે અને સ્ટાર્ટિંગમાં તમારા ફોટો જોવા મળશે અમારી માતાજીનો. જય માતાજી મિત્રો. હવે શાક લે હેડ, ઉતોળ કર પ્લીઝ, સાસ તોડ. કોમલને પણ એકચ્યુઅલી લઈ લીધી છે. અમૂલ સાસ મને પણ આપજે મને.